નમસ્કાર મિત્રો, અત્યારે હળવદ જીઆઈડીસી પાસે એક કાર જે છે તેને ટ્રક ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો છે. જો કે આગળ પાછળ બંને સાઈડ જે છે કારમાં નુકસાન થયું છે. કાર ચાલક જે છે એને કંઈ ઈજા કે એવું કંઈ થયું નથી સદનસીબે. અને અત્યારે તમે જુઓ છો આ ઘટના સ્થળે જે છે 108ના જે જવાનો છે, આ 108ના જવાનો પણ દોડી આવ્યા છે. તેની સાથે આ કાર છે, સ્વિફ્ટ કાર છે. કચ્છનો આ પરિવાર છે, આમ અમદાવાદ તરફ જતા હતા ત્યારે જે છે અકસ્માત જીઆઈડીસી જે છે, જીઆઈડીસી સામે જીબી આવેલું છે તેની સામે જે આ ઘટના છે, આખી અકસ્માતની આ ઘટના બની હતી. અને સદનસીબે કારમાં જે બે યુવાનો સવાર હતા તેઓને કંઈ ઈજાઓ જે છે એ પહોંચી નથી. કાર છે GJ 12 DS 0040 નંબરની આ સ્વિફ્ટ કાર છે. અને સામેનો જે છે મિત્રો એ ટ્રક હતો. અહીંથી તમે જુઓ છો અને થોડુંક જાણવા એ પણ એક મિત્રો મળે છે કે પહેલાં જે છે પાછળથી ટક્કર મારી, ત્યાર પછી જે આ ટ્રક જે છે તો ટ્રક પણ ફંગોળાઈ ગઈ અને આગળ આ રીતના આવીને ઊભી રહી ગઈ અને આગળના જે ભાગે જે છે એ પણ નુકસાન જે છે મિત્રો એ થયું છે. આ ટ્રક નંબર છે GJ 25 U 9262 નંબરનો આ ટ્રક છે. અને જે કારમાં જે બંને યુવાનો સવાર હતા તો તેઓને કંઈ ઈજાઓ ને એવું તો કંઈ થયું નથી, પરંતુ અકસ્માત થયો એટલે થોડો માર તો વાગ્યો, એટલે એમને હાલ અત્યારે આ 108ની મદદથી જે છે એ સારવાર માટે હોસ્પિટલે લઈ જવામાં આવ્યા છે. બીજી તરફ બનાવના પગલે જે છે લોકોના ટોળા પણ તમે જુઓ છો એ પણ એટલા જ જોવા મળી રહ્યા છે.
મજામાં?
હવ આ જે ટ્રક GJ 25
આ ભાગી ગયો ડ્રાઈવર. શું સાહેબ, ડ્રાઈવર ભાગી ગયો?
ભાગી ગયો ડ્રાઈવર.
હમણાં થોડી જ મિનિટો પહેલાં જે મિત્રો જે છે આ અકસ્માત હળવદ હાઈવે ઉપર જીઆઈડીસી પાસે જીઈબીની સામે જે છે તે સર્જાયો છે. આ ટ્રક ચાલકે પ્રથમ જે છે આ સ્વીફ્ટ કારને પાછળથી અડફેટે લીધી, ત્યાર પછી ટ્રક પણ ફઈ ગયો, એટલે એનો જે પાછળનો ભાગ જે છે અહીંયા સ્વિફ્ટને આગળથી અડી ગયો અને પછી ટ્રકને તો સાઈડમાં જે છે મૂકવામાં આવ્યો છે, જેથી અહીં ટ્રાફિક જામ ન થાય તે માટે. આ પણ એક ભાઈ જે છે મિત્રો એ પણ આ કારમાં જ સવાર હતા. શું ભાઈ તમારું નામ શું? હે, તમારું નામ? જિજ્ઞેશભાઈ. ક્યાંથી આવતા હતા અને કઈ બાજુ જતા હતા? સમાચાર એટલે તમે આમ આવ આવ જાતા હતા ને આ રોડ માથે? હે, એ ભાઈને નથી આવડતું બોલતા, એવું કહેવાનું થાય છે. એટલે આવા પણ માણસો હોય છે, એટલે કોઈને નથી લાગ્યું. તો આ મિત્રો કચ્છ બાજુથી જે છે એ કચ્છ બાજુથી આવતા હતા ને આમ અમદાવાદ તરફ જતા હતા. બાકી કોઈને કંઈ લાગ્યું કે એવું કંઈ છે નહીં. અને અત્યારે હળવદ જે જીઆઈડીસી જીઈબી સામે જે છે એ આ અકસ્માતની ઘટના બની હતી, પણ આ અકસ્માતમાં કોઈને ઈજા પહોંચી નથી. ટ્રક ચાલક જે છે એ ટ્રક અહીં મૂકી અને આજુબાજુના લોકો કહી રહ્યા છે કે ફરાર થઈ ગયો છે. ભરતભાઈ ગોલતર કહી રહ્યા છે પણ લાગ્યું નથી, કોઈને નથી લાગ્યું. મુકેશભાઈ કહી રહ્યા છે. આભાર મિત્રો. ઓકે, આ પોલીસના જવાનો આવ્યા છે એ પણ મિત્રો એક બતાવી દે. અહીંના ટાઉન બીટ જમાદાર છે સતીશભાઈ, હિતેશભાઈ પણ છે, દીપકસિંહ પણ છે. અત્યારે જે પોલીસના જવાનો જે છે મિત્રો એ પણ ઘટના સ્થળે જે છે પહોંચ્યા છે. મને દેજો. અને આવું મિત્રો થવાનું જ, અકસ્માત કે આવું કંઈ થાય એટલે લોકોના જે ટોળા છે ભેગા થવાના, વાહનો મૂકીને ઘણા બધા જોવા આવે.
મારી તો ગાડી આવી જતી હતી આ જ પટ્ટીમાં અને પાછળથી આવીને ગાડી. હા.
પછી આગળ કઈ રીતે ગઈ?
કઈ? પછી તો મારી આખી ફરી ગઈ ને ગાડી.
સમજી ગયો.
હા ભાઈ જ ગાડી વાળા છે.
કંટ્રોલ પકડી જાય ને, પાછળથી જોરદાર ટક્કર મારી. ધીમા સ્પીડમાં નથી, ફૂલ સ્પીડમાં.
આભાર.